નમસ્કાર દોસ્તો, જય માતાજી. આજે ફરી આપની સમક્ષ એક નવો વિડીયો અને નવા વિચારો સાથે આવ્યો છું. કહેવાય છે ને કે નિસ્વાર્થ ભાવે આપેલો ટેકો એ મજબૂત દિવાલ જેવો હોય છે અને નિસ્વાર્થ ટેકો મેળવવા માટે માણસનું દિલ જીતવું પડે છે અને માણસના દિલમાં રાજ કરવા માટે માણસનો વિશ્વાસ જીતવો પડે છે. દોસ્તો, આવા નવા ટોપિક અને નવા વિચારો સાથે આપની સમક્ષ નવો વિડીયો લઈને આવ્યો છું અને ચેનલ પર નવા હો તો ચેનલને શેર, સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરવાનું ના ભૂલતા. તો ચાલો વિડીયો પૂરો માણીએ. દોસ્તો, જીવનની અંદર પારકી નિંદા ક્યારેય ન કરવી. કહેવાય છે ને કે નિંદા એક આપણા સંસ્કારો અને આપણા વિચારો અને કોઈ તરક્કી કરે એની અંદર આપણે જે એ તરક્કી કરે ને આપણને જલન થાય ને એ નિંદા છે. એટલે ક્યારેય પારકી નિંદા નહીં કરવાની. કોઈ ભલે ગમે તે વાતો કરતું હોય એની અંદર આપણે સાથ સહકાર નહીં આપવાનો. કોઈ એના એના બળથી, એના વિચારોથી અને એના કામથી આગળ આવ્યું તો આપણને શેની નિંદા? એ એના મહેનતથી આગળ આવે છે ને, તો પછી આપણને નિંદા કરીને શું મળવાનું છે? ખોટા આપણે આપણા પાપના ભાગીદાર થઈએ છીએ એમાં. એટલે પારકી નિંદા ક્યારેય નહીં કરવાની. બીજી વસ્તુ, આપણે આગળના વિડીયોમાં જોયું કે સમયનો દુરુપયોગ ના કરવો, સમયનો ઉપયોગ સદુપયોગ કેવી રીતના કરવો અને સમયને આપણે કઈ કઈ રીતના યુઝ કરી શકીએ છીએ, વાપરી શકીએ છીએ. એટલે સમયનો દુરુપયોગ નહીં કરવો અને સમયનો સદુપયોગ એવી રીતના કરવો કે કંઈ પણ આપણે કામ કરી રહ્યા છીએ, આપણા દિમાગની અંદર કંઈક એવું લક્ષ્ય પડ્યું છે એના માટે આપણે કામ કરી રહ્યા છીએ, કંઈ ખેતીનું કામ કરી રહ્યા છીએ, કંઈ ઓફિસનું વર્ક કામ કરી રહ્યા છીએ, તો આપણે શાના માટે સદુપયોગ કરી શકીએ છીએ. એટલે સમયનો સદુપયોગ કરતાં શીખો અને સમયનો દુરુપયોગ ટાળો અને સમય કેવી રીતના ઉપયોગી છે અને સમયને કેવી રીતના આપણે સમયની સાથે ચાલીને કામ કરવાનું છે, તો સમયને કેવી રીતના ઉપયોગી લઈ શકું અને સમયને હું મારી લાઈફમાં કેવી રીતના ઉપયોગ કરી શકું, જો તમને એ આવડી જાય ને તો બહુ મહત્ત્વનું છે. તમે સમયનો દુરુપયોગ કરતાં બચી જશો અને સમય તમારી જિંદગીની અંદર બહુ મહત્ત્વનો થઈ જશે. એટલે સમયનો દુરુપયોગ ટાળવાનો છે. બીજું દોસ્તો કે કોઈ પણ માણસની મજાક ના ઉડાવશો. જે માણસ તમારા પ્રત્યે લાગણી અને તમારા પ્રત્યે એક પ્રેમ ભાવના રાખે છે એની મજાક ક્યારેય ના ઉડાવવી.
અને તમારા કંઈક સારા હોવાથી જે માણસ તમારા પ્રત્યે એક હર્ષની લાગણી અનુભવે ને એ સૌથી મોટી ખુશી હોય છે. કદાચ તમને એ ખુશી ઓછી અડતી હોય છે, પરંતુ જે માણસ તમારા પ્રત્યે લાગણી ધરાવતો હોય ને એને એ ખુશી વધારે અડે છે કે મારો મિત્ર આગળ આવ્યો છે, મારો ભાઈબંધ આગળ આવ્યો છે, મારો ભાઈ આગળ આવ્યો છે. એની ક્યારેય મજાક ના ઉડાડવી, એની રિસ્પેક્ટ કરવી. એટલે એવા માણસની ક્યારેય મજાક ના ઉડાડવી કે જે તમારી લાગણીઓ સાથે બંધાયેલો હોય, તમારી લાગણીને સમજતો હોય. દોસ્તો, જીવનની અંદર ક્યારેય કોઈને છેતરવું નહીં. તમે એવું માનીને છેતરતા હો ને કે એને કાંઈ ખબર નથી, પણ આપણે કહીએ છીએ ને કે કંઈ પણ વસ્તુ તમે જે સાચવીને રાખી છે, તમે જે તમારા પેટની અંદર જેવી વાત ઉતારી છે, તમે કોઈને તમારા અંગત સિવાય બીજે ક્યાંય કરી નથી, તો સમજો કે તમારો અંગત છે એક એક બીજા પણનો અંગત હોઈ શકે છે અને એ અંગતનો બીજો અંગત પણ હોઈ શકે છે. એટલે તમારી વાત બધાને ખબર છે, બસ તમે એકલા જ એવું માનો છો કે મને એકલાને જ ખબર છે. એટલે બીજાને છેતરવાનું કામકાજ આપણે કરવાનું નથી, બંધ કરી દેવાનું છે અને કરવાનું પણ નથી. જીવનની અંદર તમને કોઈક સારો રસ્તો બતાડતું હોય, તમને કોઈક સારા રસ્તે દોરતું હોય, તમને સપોર્ટ કરતું હોય, તો એ ઘરડું માવતર હોય છે દોસ્તો. તમને ખોટા અને સાચાનો અનુભવ કરતા કરાવતું હોય છે ઘરડું માવતર. દોસ્તો, એ માવતરની ક્યારેય મશ્કરી ન કરવી. અને જીવનની અંદર તમને સારા અનુભવ અને ખોટા અનુભવના જે માર્ગે દોરતો હોય ને એ માણસની તમારે મશ્કરી ન કરવી જોઈએ, એની કેર કરવી જોઈએ, એની રિસ્પેક્ટ કરવી જોઈએ, એની તમારે આબરૂ રાખવાની છે. એટલે એવા માણસની ક્યારેય મશ્કરી ન કરવી જોઈએ. અને અમુક તો એવું હોય છે ને કે પૈસો ઝાઝો કમાઈ ગયા હોય એટલે ઘમંડ આવી જાય કે હું કમાઉં છું, મારી જોડે બહુ બધું છે. એ ઘમંડ ક્યારેય નહીં કરવો. લક્ષ્મી એક એવી વસ્તુ છે કે જે ક્યારેય કોઈની જોડે ટકી નથી અને ટકી રહેતી પણ નથી. કહેવાય છે ને કે રાત દિવસ જેવી હોય છે. રાત ને દિવસ જેમ અલગ અલગ છે ને એમ માણસના પારખા કરે છે લક્ષ્મી. એટલે લક્ષ્મીને જીરવતા શીખો અને લક્ષ્મી કેવી રીતના યુઝ કરવી છે, કેવી રીતના વાપરવી છે, એનો જો તમને ખ્યાલ આવી જાય ને તો તમને લક્ષ્મીનો દુરુપયોગ કરતા અને લક્ષ્મી કેવી રીતના વાપરવી એનો ખ્યાલ આવી જાય છે. એટલે લક્ષ્મીનો ઉપયોગ કઈ રીતના કરવો અને એનો એ આપણી જોડે છે તો ફૂલીને નહીં ફરવું કે મારી જોડે બહુ પૈસા છે, ઘમંડ નહીં રાખવું.
અને છે તો કોઈક સારા કામની અંદર યુઝ કરવી, વાપરવી, કો તો એવા ગરીબ માણસની થોડી ઘણી સેવા કરી લેવું. કહેવાય છે ને કે દસમો ભાગ ભગવાનનો કાઢી નાખવાનો, એટલે દસમા ભાગની કંઈક તમારી જે પણ સેવા કરવી હોય તમે કરી શકો છો, તો લક્ષ્મી ક્યારેય તમારી જોડેથી નહીં ખૂટે. બીજું જીવનની અંદર હોય છે કે આપણે સંતો મન સંતો મહંતો અને ભક્તો વડીલોની આપણે આદર કરતા હોઈએ છીએ. એવા માણસની ક્યારેય ટિપ્પણી ન કરવી અને એવા માણસની ક્યારેય ઠેકડી ન ઉડાડવી અને એવા માણસની ક્યારેય ટીકા ન કરવી કે આ માણસ આમ છે ને આ માણસ આમ છે, આ સંત આવા છે, આ ભગત આવા છે, આ ટીચર આવા છે, એવું ક્યારેય ન કરવું. કેમ કે તેનાથી કુદરત બહુ નારાજ રહે છે દોસ્તો. એટલે જીવનની અંદર અમુક શબ્દો, અમુક વર્ડ્સ જોઈ વિચારીને યુઝ કરવાના હોય છે. જેમ આપણે સાચી વાત જાણ્યા વગર નિર્ણય લઈ લઈએ છીએ ને, એવી રીતના સાચી વાત જાણવી અને સાચી વાત જાણ્યા પછી જ એના ઉપર ડિસિઝન લેવું કે ભાઈ આ વાત સાચી છે કે ખોટી છે. એ વાત સાચી હોય તો જ એના પાછળ આપણે જે શબ્દ નીકાળવાના હોય કાઢીએ. બાકી એમને એમ જાણ્યા વગર ક્યારેય શબ્દ એવી રીતના નહીં નીકાળી દેવા કે ભાઈ આ વસ્તુ આમ છે ને આમ છે ને, એની બાબતે ઝઘડી પણ ન લેવું અને જાણ્યા વગર ક્યારેય કોઈ દી ભરોસો પણ ન કરવાનો. એને જાણવાનું કે સાચી વસ્તુ છે કે ખોટી વસ્તુ છે, જાણ્યા પછી જ એના પર ભરોસો કરી શકીએ આપણે. જાણ્યા પછી જ એના પર ભરોસો કરવો કે સાચું છે કે ખોટું, એ નિર્ણય કર્યા પછી જ એ વસ્તુનો એ વસ્તુ પર ભરોસો કરવો. અને એનો એક વખત આપણે જાણવું કે વસ્તુ બરાબર છે કે આ વસ્તુ સાચી છે, એનું એક વખત નિરાકરણ કરી લેવું અને પછી જ એના ઉપર ડિસિઝન લેવું અને એના પર ભરોસો કરવો. અને જીવનની અંદર હંમેશા યાદ રાખવું કે બીજાને દુઃખ થાય ને એવા વર્ડ્સ ક્યારેય નહીં બોલવાના. કહેવાય છે ને કે તમારા બોલેલા શબ્દ અમુકના હૃદયમાં અને અમુકના જીવનની અંદર એવી રીતના ઉતરી જતા હોય છે કે એ માણસ એની જીવનની અંદર એટલો બધો બદલાવ લાવી દે છે ને કે તમે એ માણસને મેળવા માટે અને એ માણસને મળવા માટે તરસી જાઓ છો. એટલે જીવનની અંદર બહુ વિચારવું કે હું કોને બોલી રહ્યો છું, કઈ રીતના બોલી રહ્યો છું, મારા શબ્દ કેવા છે, હું શું કરી રહ્યો છું, આ બધું વિચારી અને પછી જ આપણો શબ્દ કાઢવો. એટલે કોઈને કદાચ આપણા શબ્દ કડવા પણ લાગે, એટલે એ વિચારવાનું છે કે મારા શબ્દ કેવા છે અને કોની જોડે કાઢી રહ્યો છું ને કેવી રીતના કાઢી રહ્યો છું, બરાબર.
બીજી વસ્તુ કે દોસ્તો, આપણે આગળના વિડીયો જોયું વિડીયોમાં જોયું કે કુશ સંગ સંગ કેવો કરવો, એટલે સંગ બાબતે આપણે આગળના વિડીયોમાં જોયું છે. આગળના જેની અંદર સમય છે એ સમયના વિડીયોની અંદર આપણે થોડું ઘણું એમાં કહ્યું છે, તો આપ એ વિડીયો પણ માણી શકો છો. અને હું તો કહું છું કે સંગત એવી રંગત, પણ ના, એ તમારા પર ડિપેન્ડ કરતું હોય છે કે તમારા જીવનની અંદર બદલાવ લાવો ના લાવો તમારા ઉપર નિર્ભર કરતું હોય છે કે ભાઈ હું કેવા માણસ સાથે ફરું છું અને કેવા માણસ મારા સંગે છે, હું કેવા માણસના સંગે છું એ તમારા ઉપર ડિપેન્ડ કરતું હોય. એટલે જીવનની અંદર ખૂબ વિચારવું અને પછી કંઈ પણ ડિસિઝન લેવું કે જેથી તમારા જીવનની અંદર બદલાવ આવી શકે અને તમે તમારા જીવનની અંદર બદલાવ લાવી શકો. બસ આટલું જ છે દોસ્તો. ત્યાં સુધી આપણે એક નવા વિડીયો સાથે, નવા વિચારો સાથે ફરી મળીશું. અને ફરીથી કહું છું કે જો ચેનલ પર નવા હો તો ચેનલને શેર, સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરવાનું ના ભૂલતા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.